આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવાના ઉદ્દેશથી ભીલ સમાજ સુધારણા મંડળ દ્વારા દાહોદના રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે 17મા સાંસદ ઢોલ મેળાનું આજરોજ રવિવારે આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર, દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, દાહોદ પાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, મેળાના આયોજક નગરસિંહ પલાસ, વીણાબેન પલાસ, દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઢોલ મેળો યોજાયો હતો. આ ઢોલ મેળામાં દાહોદ, પંચમહાલ, મહીસાગર તેમજ છોટાઉદેપુર જિલ્લાના આશરે 400 જેટલા ઢોલ પ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ઢોલ મેળામાં પહાડી ઢોલ, થાળી નૃત્ય, ગરબા નૃત્ય વગેરે ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા. આ મેળામાં સૌથી સુંદર આદિવાસી નૃત્ય તેમજ શ્રેષ્ઠ ઢોલ વગાડનાર 1થી 3 નંબરના વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઢોલ મેળામાં દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, રાજ્યના મંત્રી કુબેરભાઈ ડીંડોર, મેળાના આયોજક નગરસિંહ પલાસ, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ અન્ય મહાનુભાવોએ ઢોલના તાલે નાચી ઢોલ મેળાનો આનંદ માણ્યો હતો. રિપોર્ટર અજય સાંસી.
બસ, સૌને મારા નમસ્કાર, બધાને રામ રામ, જય જોહાર. આજે અમારા દાહોદના આંગણે આ ઉત્સવનો કાર્યક્રમ છે. ભીલ સુધારણા સમાજ પંચ અને આ સાંસદ ઢોલ મેળાનું આયોજન આજે આ થયું છે અને વર્ષોથી અહીંયા અમારા પલાસ સાહેબ જે આ ઢોલ મેળાનું આયોજન બી કરી રહ્યા છે. આજે 17મો આ ઢોલ મેળો છે અને અમારી જે આદિવાસી સમાજ છે એ સંસ્કૃતિ પ્રેમી છે, પ્રજા પ્રેમી છે અને ઉત્સવ પ્રેમી છે. તો અમારી જે આ પરંપરા છે, આ હોળી ધૂળેટી અને જે તહેવારો આવે છે એમાં સવિશેષ આ હોળી અને ધૂળેટીનો તહેવાર અમારા માટે વિશેષ ઉત્સવનો તહેવાર હોય છે. પણ એના એડવાન્સમાં અમારો અગિયારસ આવતી હોય છે, એમાં આ ઢોલ લઈને લોકો ગામે ગામ પૂજન કરતા હોય છે, વડીલોને યાદ કરતા હોય છે અને સાથે મળીને એક સમૂહની ભાવનાથી આ હોળીના તહેવારને ઉજવે છે. અને આ સાંસદ ઢોલ મેળાનું આયોજન આજે અહીંયા દાહોદની ધરતી પર કર્યું છે અને એમાં અમારા તમામ છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને દાહોદના લગભગ 400 જેટલા આપણા ઢોલ પ્રેમી રસિકો આ મેળામાં આજે પધાર્યા છે અને આવી રહ્યા છે અને પૂરા ગ્રાઉન્ડમાં આ ઉત્સાહથી, આનંદમાં અને પોતાની મોજમાં લોકો આજે ઢોલનો વાજિંત્રો સાથે પધાર્યા છે, આદિવાસી નૃત્ય કરશે અને પૂરા દિવસ દરમિયાન આ જે સાંસદ ઢોલ મેળાનું આયોજન કરીને ઉત્સવ મનાવીને બધા સાથે મળીને બધા રામ રામ કરીને પોતાના ઘરે જશે. અને આ 4 દિવસ પછી જે હોળી ધૂળેટીનો જે માહોલ છે એ આ હોળી ધૂળેટીના જે તહેવાર છે એની શરૂઆત થઈ ગઈ છે અને એમાં બધા જ મારા આદિવાસી સમાજના અમારા આગેવાનો, અમારા સંસદ સભ્યશ્રી, અમારા ધારાસભ્યશ્રી, અમારા પદાધિકારીઓશ્રી અને સમાજના આગેવાનો અને ભીલ સમાજ પંચના પણ આગેવાનો બધા જ સાથે મળીને આ અમારી સમાજની જે પરંપરા છે એને જીવંત રાખવા માટે નવા યુવાનોને, જે વડીલો જે આજે જે ઉત્સવ ઉજવતા હતા એ પરંપરા જાળવી રાખીને નવા યુવાનો એમાં જોડાય એના માટેનો આ એક સ્તુત્ય કાર્યક્રમ છે. એટલે તમામ આયોજકોનો આભાર માનું છું, શુભેચ્છા પાઠવું છું અને બધાને મારી હોળી અને ધૂળેટીની પણ શુભકામના પાઠવું છું. મારા નમસ્કાર, બધાને રામ રામ, જય જોહાર. આજે અમારા દાહોદના આંગણે આ ઉત્સવનો કાર્યક્રમ છે.
ભીલ સુધારણા સમાજ પંચ અને આ સાંસદ ઢોલ મેળાનું આયોજન આજે થયું છે અને વર્ષોથી અહીંયા અમારા પલાસ સાહેબ જે આ ઢોલ મેળાનું આયોજન બી કરી રહ્યા છે. આજે 17મો આ ઢોલ મેળો છે અને અમારી જે આદિવાસી સમાજ છે એ સંસ્કૃતિ પ્રેમી છે, પ્રજા પ્રેમી છે અને ઉત્સવ પ્રેમી છે. તો અમારી જે આ પરંપરા છે, આ હોળી ધૂળેટી અને જે તહેવારો આવે છે એમાં સવિશેષ આ હોળી અને ધૂળેટીનો તહેવાર અમારા માટે વિશેષ ઉત્સવનો તહેવાર હોય છે. પણ એના એડવાન્સમાં અમારો અગિયારસ આવતી હોય છે, એમાં આ ઢોલ લઈને લોકો ગામે ગામ પૂજન અર્ચન કરતા હોય છે, વડીલોને યાદ કરતા હોય છે અને સાથે મળીને એક સમૂહની ભાવનાથી આ હોળીના તહેવારને ઉજવે છે. અને આ ઢોલ સાંસદ ઢોલ મેળાનું આયોજન આજે અહીંયા દાહોદની ધરતી પર કર્યું છે અને એમાં અમારા તમામ છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર અને દાહોદના લગભગ 400 જેટલા આપણા ઢોલ પ્રેમી રસિકો આ મેળામાં આજે પધાર્યા છે અને આવી રહ્યા છે અને પૂરા ગ્રાઉન્ડમાં આ ઉત્સાહથી, આનંદમાં અને પોતાની મોજમાં લોકો આજે ઢોલનો વાજિંત્રો સાથે પધાર્યા છે, આદિવાસી નૃત્ય કરશે અને પૂરા દિવસ દરમિયાન આ જે સાંસદ ઢોલ મેળાનું આયોજન કરીને ઉત્સવ મનાવીને બધા સાથે મળીને બધા રામ રામ કરીને પોતાના ઘરે જશે. અને 4 દિવસ પછી જે હોળી ધૂળેટીનો જે માહોલ છે એ આ હોળી ધૂળેટીના જે તહેવાર છે એની શરૂઆત થઈ ગઈ છે અને એમાં બધા જ મારા આદિવાસી સમાજના અમારા આગેવાનો, અમારા સંસદ સભ્યશ્રી, અમારા ધારાસભ્યશ્રી, અમારા પદાધિકારીઓશ્રી અને સમાજના આગેવાનો અને ભીલ સમાજ પંચના પણ આગેવાનો બધા જ સાથે મળીને આ અમારી સમાજની જે પરંપરા છે એને જીવંત રાખવા માટે નવા યુવાનોને જે વડીલો જે આજે જે ઉત્સવ ઉજવતા હતા એ પરંપરા જાળવી રાખીને નવા યુવાનો એમાં જોડાય એના માટેનો આ એક સ્તુત્ય કાર્યક્રમ છે. એટલે તમામ આયોજકોનો હું આભાર માનું છું, શુભેચ્છા પાઠવું છું અને બધાને મારી હોળી અને ધૂળેટીની પણ શુભકામના પાઠવું છું.
આ અમારો આદિવાસી સંસ્કૃતિનો નિશાન છે. ઢોલ એ આદિવાસી સંસ્કૃતિનું નિશાન છે અને આ સંસ્કૃતિ જળવાઈ રહે, આ ઢોલની પ્રક્રિયા કાયમને માટે ચાલુ રહે. આ 17મો ઢોલ મેળો છે. ફક્ત ને ફક્ત આદિવાસી સંસ્કૃતિ લુપ્ત નહીં થઈ જાય, કારણ કે પહેલાના જમાના વાંસળી વગાડતા હતા, પાવા વગાડતા હતા, એ બધું ભૂસાઈ ગયું. એવી જ એવી રીતે આ તીર કામઠું પણ આદિવાસીની સંસ્કૃતિનું મોટું નિશાન, એ પણ ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યું છે. આ લુપ્ત ના થઈ જાય એમ કરીને આ ઢોલ મેળો હું દર વખતે રાખું છું અને ધામધૂમથી બધા ભાગ લે છે. ઘણા ઢોલ આવે અને વીઆઈપીને બોલાવીને એનો બહુમાન કરાવીએ છીએ, બધાને ઇનામો આપીએ છીએ, પ્રોત્સાહિત ઇનામો આપીએ, જે ઢોલ સારા વાગે એને વધારે ઇનામો આપીએ. આની પાછળનો ઉદ્દેશ ફક્ત ને ફક્ત સંસ્કૃતિ બચાવવા માટેનો છે.